कौन कहता है भगवान खाते नहीं, माँ શબરી કી તરહ હમ ખિલાતે નહીં. જે આદિવાસી જાતિની મા શબરી સાથે ભગવાન શ્રી રામનું મિલન થયું હતું, તેવી પવિત્ર પાવન ભૂમિ પર વિશ્વ પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુની રામકથાનું આઠ માર્ચથી સોનગઢ નજીક ગુણાસદા ગ્રાઉન્ડ પર પ્રારંભ થશે, જેને લઈ આજરોજ સોનગઢમાં ભવ્ય પોથી કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં આશરે દસ હજાર જેટલા ભાવિક ભક્તો જોડાયા હતા. અત્રે પણ નોંધવું રહ્યું કે આદિવાસી સમાજની વિવિધ ઝાંખીઓ સાથે શોભાયાત્રા નીકળી હતી. તેમાં ગામિત સમાજ, ચૌધરી સમાજ, વસાવા સમાજ, ભીલ અને ડાંગી સમાજની વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ, વાજિંત્રો અને પહેરવેશ સાથે લોકો જોડાયા હતા. એ સાથે જ ભરવાડ સમાજના લોકો પણ પરંપરાગત પહેરવેશમાં આ પોથી યાત્રામાં જોડાઈને ધાર્મિક, સામાજિક એકતાના દર્શન કરાવ્યા હતા. સ્વામિનારાયણના સંપ્રદાયની ઝાંખી, જય હરિ ભજન મંડળીની ઝાંખી પણ આ શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો પોતાના પરંપરાગત આદિવાસી ઉપસ્થિત રહ્યા હતા. રસ્તામાં અનેક સ્થળોએ સિંધી સમાજ, સ્વામિનારાયણ સંપ્રદાય, અગ્રવાલ સમાજ, કપોળ સમાજ અને અનેક નામની અનામી દાતાઓ અને અનેક સમાજ તરફથી ઠંડા પીણા, આઈસ્ક્રીમ સહિત વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ પોથી યાત્રાને લઈ કથા મંડપમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને જય શ્રી રામના નારા સાથે સોનગઢ નગરનો આકાશ ગુંજી ઉઠ્યું હતું અને ધરા પાવન થઈ હતી. આઠ તારીખથી સોળ તારીખ સુધી થનાર આ રામકથામાં જોડાવા અને રામમય થવા સમગ્ર આદિવાસી સમાજને જાહેર અપીલ કરવામાં આવી હતી. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
ઓકે.
રામ અગર બનના હે તો મર્યાદા મેં રહેના હોગા. પરમ પૂજ્ય મોરારી બાપુ, વિશ્વ પ્રસિદ્ધ કથાકાર, એમની ભવ્ય રામકથાનું આયોજન તાપી જિલ્લો કે જે ગુજરાત મહારાષ્ટ્રના છેવાડે આવેલું છે, ટ્રાઇબલ જિલ્લો કહેવાય છે, આદિવાસી વિસ્તાર કહેવાય છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ અહીં મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. ગામી, ચૌધરી, વસાવા, તડવી, વડવી, એ કોકણી એવી અનેક સંસ્કૃતિ અહીં સમાયેલી છે. આ એ જ ધરતી છે જ્યાં આદિવાસી જાતિની માં શબરી સાથે રામનું મિલન થયું હતું. એવી પાવન ભૂમિ પર મોરારી બાપુની રામકથા થવા જઈ રહી છે અને ખરેખર રામકથામાં દરેક વ્યક્તિએ જોડાવવું જોઈએ. જો તમારે જાણવું હોય કે આદર્શ પુત્ર કેવો હોવો જોઈએ તો રામ જેવો હોવો જોઈએ, આદર્શ ભાઈ ભરત અને લક્ષ્મણ જેવો હોવો જોઈએ, આદર્શ મિત્ર હનુમાન જેવો હોવો જોઈએ, આદર્શ પત્ની પુત્રી સીતા જેવી હોવી જોઈએ, આદર્શ રાજા દશરથ જેવો હોવો જોઈએ. આ તમામ ગુણો જો તમે તમારા બાળકોમાં ચાહતા હો, સમાજમાં ચાહતા હો, તો તમારે મોરારી બાપુની રામકથા સાંભળવા માટે જરૂરથી આવવું જોઈએ. તો આવો, નિલેશભાઈ ચંદાત્રે જે આપણી વચ્ચે ઉપસ્થિત છે એમની પાસે મળીને જાણવાની કોશિશ કરીએ કે આ રામકથા વિશે તેઓ શું કહેવા માંગે છે. હું ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી. જી, આપનો પરિચય?
નિલેશભાઈ ચંદ્રાત્રે, વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકર્તા.
નિલેશભાઈ, આજ રોજ મોરારી બાપુની જે રામકથાને લઈ પોથીયાત્રા નીકળી એ અંગે માહિતી આપશો?
પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની નવસો ત્રેપનમી કથા આજે સોનગઢને રામમય બનાવવા માટે સમગ્ર તાપી જિલ્લાને, જનજાતિ સમાજને અને નગરવાસીને જોડવા માટે એક ભવ્ય રામકથાનું આયોજન નવ દિવસથી કરવામાં આવેલું હતું. તેની અંદર આજે આઠ તારીખે સોનગઢ પાતાળિયા હનુમાનથી અલગ અલગ સમાજ, વિવિધ સમાજની અનેક ઝાંખીઓ સાથે વીસથી વધારે ઝાંખીઓ અને લગભગ દસ હજારથી વધારે માનવ મહેરામણ વચ્ચે આજે પોથીયાત્રા કાઢવામાં આવેલી છે. એની અંદર લગભગ પંદરથી વીસ જેટલી ઝાંખીઓ તાપી જિલ્લા, ડાંગ જિલ્લા, વાંસદાના ઊંડાના ગામોથી વિવિધ આદિવાસી સંસ્કૃતિની ઝલક દેખાતી, આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી ઓળખ, આદિવાસીઓની હિન્દુ પરંપરાને દેખાડતી આદિવાસી સંસ્કૃતિની ઝલકો આજે દેખાડવામાં આવી છે. નગરવાસી, ગ્રામવાસી, જનજાતિ સમાજ એકરૂપ છે, સૌના અંદર રામ છે એ પ્રદર્શિત આજે સોનગઢની રામકથા અને પોથીયાત્રામાં થયેલું છે.
બાપુ, આ કથા ક્યારથી ક્યાર સુધી ચાલશે, એનો સમય શું રહેશે?
આઠ તારીખથી લઈને સોળ તારીખ સુધી આ કથા ચાલશે. એની અંદર આજે પહેલા દિવસે આઠ તારીખની કથા સાંજે ચારથી સાત છે અને ત્યાર પછી તમામ વ્યક્તિઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. નવ તારીખથી આ કથા સવારે દસથી એક ચાલશે અને અગિયાર વાગ્યા પછી પધારેલ સૌ રામ ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા રહેશે. અગિયાર તારીખે આના માટે ગુજરાતના પ્રખ્યાત લોક ડાયરાના કલાકાર માયાભાઈ આહિરનો વિશેષ કાર્યક્રમ રાત્રે રાખવામાં આવેલો છે.
માયાભાઈ આહિરનો ડાયરો કેટલા વાગે છે બાપુ?
માયાભાઈ આહિરનો ડાયરો સાંજે સાત વાગ્યાથી શરૂ થશે.
તમામ લોકોને બાપુ આ કથામાં જોડાવા માટે શું કહેશો?
મોરારી બાપુની આ નવસો ત્રેપનમી કથા છે અને દેશ વિદેશ, ધરતી ઉપર, આકાશમાં, જળની અંદર વિશ્વના અનેક દેશોને એમણે રામમય બનાવેલા છે. તો આ કથા માટે સોનગઢ અને તાપીના લોકો ખૂબ જ આતુર હતા. આજે પરમ પૂજ્ય મોરારી બાપુની આઠ તારીખથી કથા ચાલુ થાય છે ત્યારે સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસનું વાતાવરણ છે. નવ દિવસ જ નહીં પણ મોરારી બાપુ ગયા પછી પણ આખો વિસ્તાર રામમય રહેશે અને પ્રભુ શ્રી રામના બતાવેલા માર્ગ ઉપર ચાલવા માટે અને પ્રભુ શ્રી રામના જે આદર્શો છે એના ઉપર ચાલવા માટે સૌ સોનગઢવાસીઓ સંકલ્પિત છે. જય શ્રી રામ.